નમસ્કાર મિત્રો, સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું તમને શીખવાડીશ કે પેન્ટમાં બેલ્ટ કેવી રીતે ચોંટાડવામાં આવે છે. જો તમે નવું નવું કામ કરતા હોય ટેલરિંગનું, તો આ વિડીયો તમારા માટે છે. નવા નવા હો તો વિડીયો પૂરો જોજો. તો તમને હું ટીપ પણ બતાવીશ લાસ્ટમાં કે તમે બેલ્ટ કેવી રીતે કટિંગ કરી શકો છો. તો વિડીયોમાં નયા હો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો વિડીયોને કરીએ શરૂ. ચલો એ ચિપકાવીશું અહીંયાથી અને આપણી જગ્યા રાખીશું સિલાઈ માટે, 1 ઇંચ સિલાઈ માટે જગ્યા રાખીશું આપણે. પછી એને ચિપકાઈ નાખીશું પ્રેસથી. આ રીતે આની પ્રેસથી ચિપકાવી દઈશું આપણે. આ ચિપકાવીને એના પરફેક્ટ એના નીચે જેનો બેલ્ટ થઈ શકે એના નીચે જ પરફેક્ટ આપણે લગાવીશું અહીંયાથી. તો આપણે બીજા આના નજીક લગાવે, આના નજીક એના માટે લગાવે છે કે આ અહીંયાથી કાપીને એના અંદર ગ્રીપ લગાવવામાં આવે છે. એ તમને હું બીજા વિડીયોમાં સમજાવીશ સારી રીતે. જ્યારે હું પેન્ટ બનાવી રહ્યો છું ત્યારે હું તમને સમજાવું કે આપણે સારી રીતે ચિપકાવી દઈશું કે બેલ્ટનો વપરાશ ઓછો કેવી રીતે કરવો એ પણ તમને હું સમજાવીશ. તો આપણે એકદમ પરફેક્ટ રીતે ચોંટાડી દીધું છે, તો તમે જોઈ શકો છો. તો આપણે પેન્ટને પણ થોડી થોડી પ્રેસ કરી દઈશું એટલે ફિનિશિંગ થોડું સારું લાગે. તો તમે જોઈ શકો છો આપણે લુક્સ બનાવવા માટે રાખીએ છીએ, લુક્સ બનાવવા માટે. જો મારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.